લે, આ કોનો ફોન આવ્યો? લે, આ તો મારા લાલિયાનો ફોન. એ હાલો.
તારી માને પૂજા, મેં તને ત્રણ કલાકથી મળવા બોલાવી છે, તું હજી કેમ ન આવી?
એ પણ મારે ઘણું વહેલું આવું તું, પણ અહીંયા મારા બાપુને બધા મારી ધ્યાન રાખીને જ ઉભે હે.
તું મને પ્રેમ નથી કરતી?
એ પ્રેમ તો કરું છું,
તો તું ગમે એ બાનું કરીને આય કાંઈ કા.
મારે રોજ રોજ છીના બાના કરવા.
હમ. એક કામ કર, તારા બાને કહી દે ગામમાં જાન આવી છે ને ત્યાં જાઉં છું.
હે, આપણા ગામમાં શ્યાં જાન આવી છે?
કે તારી માને બાનું દેવાનું છે, ખાલી જાન કોઈ દી નથી આવી.
એ હા,
I love you Pooja.
I love you too. એ બા, એ બા,
એ શું છે?
એ બા, એ માર બેનપણીની હે ને આ જાન આવી છે તો હું ગીત ગાવા જાઉં છું.
તારી મને આ રાતે જાન બાન શાય આવી નથી, સાની મુની હુઈ જા અને જાન આવી તો મન નો ખબર હોય.
એ પણ માર બેનપણીની જાન આવી એમાં તમને ન ખબર હોય.
તોય મને બધી ખબર હોય.
ના, માર માર જાવું જ પડશે.
આ શ્યાં જવાના હું તો સન મુની કહો. આ વિમાન આ લે લે, આ તો મારી બેટી જોઈ. હવે મારે શું કરવું? આ સાહેબ ગામમાં જાન આવી હોય તો મને નો ખબર હોય. આ મારા બેટા હોમલાને ખબર છે, લાઈને જ પૂછી લઉં. તો હોમલા ગોથા.
પણ શું છે બા, હુવા દો ને.
એ પછી હુઈ જાજે. હું તને ખાલી એટલું પૂછું છું કે આ પૂજાની બેનપણીની છે ગામમાં જાન આવી હે?
એ બા, જાન આવ્યો તો હું અહીંયા હૂતો હોય તો તો હું ઢોલે નો રમતો હોય.
એ તારી વાત હાચી. એટલી મારી બેટી જઈ ક્યાં તો?
એ બા, એને ઓલા લાલિયાને મળવા વઈ ગઈ એ.
નો હોય.
એ હા.
અરે બાપ રે, હવે શું કરું? આ વાત તારા બાપાને કરવી જ પડશે.
એ હા.
રે કહું અડો ઊભો થાય.
એ શું છે ડોશી, હુવા દે ને.
તારી બાપ આપણી પૂજા રહી ને ઈ જાનનું બાનું કરીને ઓલા લાલિયાન મળવા વઈ જાય.
હે તારો બાપ, તું હાસુ કેસ?
એ હા,
એની મને હું અહીંયા બંદૂક લઈને હૂતો હોવ અને તમે બે અહીંયા છો તોય વહી જાય.
એ તારી બંદૂકની ને એટલી બીક નથી.
એની મને હવે આનું શું કરવું? આ સોડિયા છે હાલે એવું ન રહેવા દીધું. હાલો હાલો, આજ છે ને હાથમાં આવે ને એટલે ઈ લાલિયાની વાંહે ભડાકો કરવો છે. હાલો
અરે એને ભાંગી જ નાખવાનું. હાલો હાલો બેટા હોમલા, હાલો.
હાલો હાલો.
એટલે આ સોડી કોણ હતું હે? અબીરી ઊભી થતો.
શું છે?
એ આમ એક સોડી છે, એ કોણ હતું હે?
એ ખબર મને ન ખબર હો.
અરે તો બાપુને પૂછું. આ બાપુ, આ બાપુ, ઊભા થાવ તો.
હમ શું છે?
આ એક સોડી આમ લાલી ને ધાબામાં જ જઈ, એ કોણ હતું હે?
ઈ બટા ગગજાન છોડી છે, ઈ બધું આમ છે, તું હુઈ જા.
સમજી ગયા નહીં?
હા, હુઈ જા.
એટલે કે ને લાલિયા ધાબામાં જ જઈ આમ છે હે. સમજી ગયા, સમજી ગયા.
હાલો હાલો, ગોતો ગોતો ભાઈ, ગોતો. ઊભા રહ્યો. આમને ખબર હશે, આમને પૂછી. એ ટીટિયા, માર છોડીને ભારી હતી આ બાજુ હે?
તમારે છોડી ને?
હા.
હા, લાલિયા ધાબામાં જ જઈ એમ ભારી.
તમારી જાતના તમને ખબર પડી ગઈ. હવે મારી વાત કાન ખોલીને સાંભળો, આ વાત કોઈને કરતા નહીં. એ તમારો બાપ હાલો કાંઈ ગાઈને પકડી લઈ. આમને ખબર પડી ગઈ, આખા ગામને ખબર પડી નહીં, પેલા પકડી. હાલો.
હવે તો આખા ગામમાં કેવું છે જો ગગજા.
એની મને ત્રણ કલાકથી ફોન કર્યો છે, હજી નું આવી. એક તો અમારા બાપાથી સાનો માનો ધાબા માથે સીડ્યો હોય, આજ આવે ને એટલે ઘડીક બોલવું જ નથી.
લાલિયા, આ લાલિયા કાને બોલતો?
તારી માને મેં તને ત્રણ કલાકથી ફોન કર્યો તને તું ત્યાં અત્યારે આવી.
એ પણ તારું ઘર છે અને મારું ઘર છે, વાર નો લાગે.
વાર તો લાગી, એ વાત તો હાચી.
અને મારા બાપુ તો બંદૂક લઈને હુતા હતા.
તારા બાપા બંદૂક લઈને હુતા હતા?
હા
ન હોય, એ તારો બાપો રહ્યો ને એ જ આપણા બેના પ્રેમમાં આડો આવે છે, બાકી કોઈ આડું આવતું નથી. ક્યારેક સાનું માનું રાતે ઘરે આવવું છે અને ઈની બંદૂકેથી છે ને ઈની ઈની વાંહે ભડાકો કરવો. તું જો ઊંધા ધુવે ને તાર બાપા, કાંઈ વાંધો નહીં, ક્યારેક આવીને જાઉં ઈની નીની વાંહે ભડાકો ન કરું ને તો કીજે.
હા.
તારી માને લાલિયા,
ઓય બાપા, ઓય બાપા.
દાબો દાબો. હાલ મારો બેટો ધાબુ ઠેકીને ભાગી ગયો. હાથમાં નો આવ્યો લાલિયા, ને તારી લાલ કરી નાખે. તારી મને તું ઘરે તાઈ આબરૂ કઢાવા આવી હે? માર ડોશી, માર માર ને માર.
અને કાંઈ ન કરે, પરણાઈ દેવાય.
સાચી વાત છે. આમ તો જો, દાબ દાબ.
હું દેકારો કરો છો મારા ધાબામાં? કોણ છે?
તારી મને તારા છોકરા લાલિયાએ મારી હારે કેવું કર્યું ખબર છે? કાને જ મારી છોડીને પ્રેમ લીલામાં ફસાવી. દાબો આને, દાબો. લાલ્યો તો ધાબુ ઠેકીને ગયો, એનો બાપોય વહી ગયો. હલો હવે ઘરે હલે તું હલ.